પ્રી મોન્સૂન કામમાં લાલિયાવાડી. સુરત મ્યુનિસિપલ કમિશનર રાઉન્ડ પર નીકળ્યા અને ખાડીઓમાં કચરાના ઢગલા જોયા, સફાઈ ઝડપી કરવા આદેશ અપાયો. સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસુ પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી પર ભાર અપાઈ રહ્યો છે, જે અંતર્ગત હવે બીજા રાઉન્ડમાં ચાલી રહેલી કામગીરીમાં કોઈ કચાસ ન રહી જાય તે માટે મ્યુનિસિપલ કમિશનરને સખ્તાઈ અપનાવી છે. વિવિધ વિભાગો સાથે બેઠક કરવાની સાથે જ પાલિકા કમિશનર ખાડી વિસ્તારમાં રાઉન્ડ પર નીકળ્યા હતા. તે વેળાએ ખાડીમાં કચરો દેખાતા ખાડી સફાઈમાં ઝડપી કામગીરી અને સ્ટોર્મ ડ્રેનેજ જાળિયાની ચકાસણી કરી દેવા આદેશ કરાયો હતો. Municipal commissioner Shalini Agarwal, city engineer, આરોગ્ય અધિકારી, આરોગ્ય વિભાગની ટીમ સાથે ખાડી વિસ્તારમાં પહોંચ્યા હતા. તે વેળાએ ઝોનલ ચીફને હાજર રહેવાની સૂચના અપાઈ હતી. ઉધના અને લિંબાયત બંને ઝોન વિસ્તારમાં રેવાનગર, પ્રિયંકાનગર, ભેદવાડી ખાડી, બીઆરસી, ઓમનગર સહિતના વિસ્તારોની મુલાકાત લીધી હતી. દરમિયાન કેટલીક જગ્યાએ ખાડીમાં કચરો અટકતો દેખાયો હતો. ખાડીમાં કચરાને કારણે પ્રવાહ અટકી ગયો હોય, જેમાં અધિકારીઓની પરિણામલક્ષી કામગીરી કરવાની સૂચના આપી હતી.
સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગો અને ઝોન કક્ષાએથી સમગ્ર સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીના કામ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરત શહેરમાં વિવિધ ખાડીઓ પસાર થાય છે અને એમની ઝુંબેશ સુરત મહાનગરપાલિકા તરફથી સાફ સફાઈ ઝુંબેશ કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, inlet chambers, manhole chambers, ઢાંકણ વગેરેની રિપેર્સ, મેન્ટેનન્સ, ફ્લડ ગેટ્સના રિપેર્સ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી છે. આજે અમે વિવિધ વિભાગો સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાં જે પણ પ્રી મોન્સૂન કામગીરી થઈ છે, સાફ સફાઈ થઈ છે, ખાડીની સાફ સફાઈ થઈ છે, એમનું ઇન્સ્પેક્શન અને એમની કામગીરી જોવા માટે ટીમ સાથે ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે.